બધાને સીતારામ, જય સ્વામિનારાયણ. જો આજે હું અમારા પપ્પાના ઘરે આવી, મેં તમને કીધું હતું ને એકવાર, મારા પપ્પાના ઘરે આવી છું તો ત્યાં હું માંડવી પાક બનાવું છું બાજુવાળાની ઘરે. ને કે હેતલબેન મને બનાવી દો માંડવી પાક, એટલે હું માંડવી પાક બનાવું છું. એટલે જો પહેલાં છે ને આવડો આ માંડવી પાકનું દળી લીધેલું છે, એણે બધું તૈયાર જ કરી રાખ્યું હતું, એટલે માંડવી પાક દળી લીધેલો છે. આ માંડવી પાક બસ હવે આપણે દૂધ નાખશું. દૂધ નખાઈ જાય એટલે હું જ છે ને દૂધમાં બનાવું છું, એટલે મેં પહેલાં દૂધ નાખ્યું, કારણ કે મને પાણીમાં ઓછો ગમે, એટલે દૂધ નાખ્યું અને દૂધની તર નાખીને તો મસ્ત બને, એટલે દૂધ નાખ્યું અને એમાં ખાંડ નાખી. એ લોકો ઓછું ગળ્યું ખાય એટલે એણે કીધું એ પ્રમાણે મેં ખાંડ નાખી, એટલે ઓછી ખાંડ નાખી છે. ખાંડ નાખીને પછી ગેસ શરૂ કરી દીધો. એટલે હું દૂધમાં બનાવીને તો માંડવી પાક સારો બને, મને દૂધમાં વધારે ભાવે. પછી એને હલાવવાનું શરૂ કરી દઈએ, એટલે હું 10થી 15 મિનિટ તો આમ હલાવવું જ પડે, બનતા બનતા મિનિમમ 20થી 25 મિનિટ થઈ જાય હલાવીને, એટલે કારણ કે આપણે આમાં તો વાર લાગે છે સાહણી લેતા, દૂધનું હોય એટલે. પછી સાહણી લેવાનું ચાલુ કર્યું, કારણ કે ઉકળતાય વાર લાગે, ઉકળી જાય એટલે ધીમે ધીમે, કારણ કે પહેલાં ફાસ્ટ ગેસે જ હું ઉકાળું અને પછી હું ફાસ્ટ ગેસે હાવ ઉકળી જાય ને પછી આપણે કરી એમ લાગે કે હા થોડુંક ઘટ થવા માંડ્યું છે, પછી આપણે ધીમો કરી નાખી. પછી આમ તવેથો તવેથો આમ આમ ઊંચો કરતા જઈને જોતા જઈને એટલે ખબર પડી જાય કે સાહણી હવે આવવાની કેટલી વાર છે એ. કારણ કે હું તો પહેલેથી સાહણી આ દૂધમાં જ લઉં, મને દૂધમાં વધારે ગમે સાહણી લેવી. હવે દૂધ નાખી પાણી નાખી હું ફેર પડે, પણ આપણે દૂધમાં વધારે મજા આવે. આ હું કાજી કતરી જેવો લાગે, કાજુ કતરી ખાતા હોય ને એવો, એટલે મસ્ત લાગે. એટલે કે અમે કોઈ દી નથી બેન કર્યો એ કે તમે લાવો હું આજ બનાવી દઉં, આમ દૂધમાં જ બનાવી. એટલે આપણે હવે જો દૂધ ઉકળી ગયું છે એટલે હવે વાર નહીં લાગે, સાહણી આવતા હવે 10થી 15 મિનિટમાં થઈ જશે તૈયાર આપણે માંડવી પાક. ફાસ્ટ ગેસે ઉકળવા મૂકી દે ને એટલે વાંધો ના, આમે થોડીક હોય ને એટલે થોડીક ઓછી વાર લાગે, નહીંતર તો હામટું હોય ને તો બહુ વાર લાગે, કલાક, હું તો કહું ને કલાક એક વહી જાય. અમે કરીને કિલો દોઢ બે કિલાનું એટલે મારે કલાકની ઉપર થઈ જાય દૂધ બાળવામાં છે. હાવ પેંડા જેવું દૂધ થઈ જાય ને પછી સાહણી આવે, કારણ કે હામટું દૂધ નાખ્યું હોય ને આપણે એટલે. આ થોડીક એવી છે ને એટલે આવતા વાર ન લાગે. એટલે હવે આપણે સાહણી જોઈ લઈએ આવી છે કે નહીં એમ, કારણ કે સાહણી તો હવે સહેજ જાડું થઈ જાય ને એટલે વારે ઘડીએ જોયા કરવું પડે, સાહણી આવી છે કે નહીં, આવી છે કે નહીં. હવે એક તાર આવી જાય ને તો વાહ વાહ બીજો તાર તરત જ આવી જાય. અને એક તારની સાહણી કોઈ દી નહીં લેવાની, લેવી હોય ને તો દોઢ તાર લેવાના કાં બે તાર લેવાના, તો જ આપણી વસ્તુ પરફેક્ટ બને. અને જો એક તારની સાહણી આપણે લીધી હોય ને તો એ ઢીલું સમસ્યા ખવાય ને એવું બને, એવું આપણે લેવાય નહીં, કારણ કે આપણી વસ્તુ બગડે. ઘણા એક તારની સાહણી લઈને ઢાળી દે, પછી કેવું રહે, રાબડું રહે ને પછી સમસ્યા સમસ્યા ખાવાનું રહે. એટલે એમની જો લેવી હોય ને તો બે તારની સાહણી લેવાની, એટલે આપણી વસ્તુ પરફેક્ટ બને.
હું છે ને લાડવાય બનાવું ને મોહનથાળે બનાવું, બધાયમાં હું જો આમ મોહનથાળ બનાવું તોય તે 1.5થી 2 તારની સાહણી લઉં. જો થોડોક આમ લાગે ને કે હા, તો 1.5 તારની સાહણી લઈને ઢાળી દઉં, તોય તો આપણો મોહનથાળ એક નંબર જ બને. જો એક તાર આવી ગયો છે, હવે બીજો તાર આવતા બિલકુલ વાર નહીં લાગે. હમણાં બીજો તાર આવી જાય. થોડીક વાર હલાવ. સારું, હવે આપણે પાછું થોડીક વાર હલાવશું. થોડીક વાર હલાવશું ને એટલે તરત જ બીજો તાર આવી જાય. હવે છે ને આપણે જોઈ જોઈએ પાછો કે તાર આવ્યો છે કે નહીં, પણ એમાંથી પહેલાં એક ચમચી ઘી નાખી દઈ, કારણ કે હું ઘી નાખું એમાં. ઘી નાખીને પછી જ હું એને હલાવું, કારણ કે એમાં શાઇનિંગ એ આવે ને સ્વાદ એ બહુ મસ્ત આવે. એટલે છે ને હું એક ચમચી ઘી ઓલી સાહણી આવી હોય ને એમાંય નાખી દઉં અને એક ચમચી ઉતાર્યા પછી હું નાખું. અને પછી છે ને ફાસ્ટ ગેસ કરીને પછી ધીમે ધીમે હલાવવા મળીએ ને એટલે આપણું છે ને જે નાખ્યું હોય ને દળેલું સિંગનો ભૂકો એ થોડોક કઠણ થઈ જાય ને કે હા કે જાડો થઈ ગયો છે, એટલે આપણે થાળીમાં ઢાળી દઈએ એને. એટલે એનું કારણ શું કે થાળીમાં નાખ્યા પછી છે ને લાડઘડી જમાવવું ન પડે, થોડીક વાર લાગે ને 5 જ મિનિટ રહીને ત્યાં આપણો મસ્ત જામી જાય માંડવી પાક. માંડવી પાક જામી જાય એટલે ઢેફલા પડતા વાર ન લાગે ને છોકરાને ખાતા વાર ન લાગે, ફટકે ખાઈ લે આપણા છોકરા. એટલે જો હવે થોડીક વાર ફાસ્ટ ગેસે હું હલાવીને પછી હું ડાયરેક્ટ થાળીમાં ઢાળી દે. અને હજી પહેલાં લુયું ઉતાર્યા પહેલાં એક ચમચી હજી હું ઘી નાખી દઈ આમાં. એટલે હું થોડીક વાર હલાવીને તો અંદરનો જે ભૂકો નાખ્યો હોય ને આપણે એમાં વાસ ન આવે, નહીંતર છે ને સિંગના ભૂકાનો વાસ આ સેમ કાજુ કતરી ખાતા હોય કે નહીં આપણે એવું થઈ જાય. હવે આપણે આને ઉતારી લેવું. ઉતારીને હવે આપણે એને પછી છે ને થાળીમાં ઢાળી દેવું, કારણ કે થાળીમાં ઢાળ્યા ને પછી થોડીક વાર ઢપ ઢપ કરીને એટલે લીસો થઈ જાય. લીસો થઈ જાય પછી 5 મિનિટ રહેવા દઈને, 5 મિનિટ રહીને એટલે જામી જાય. જામી જાય પછી પાડી દઈએ એના ઢેફલા. ઢેફલા પાડીને હું તમને હમણાં બતાવું કે કેવો થયો છે માંડવી પાક. તમે કોમેન્ટ કરીને કહેજો કેવો બન્યો છે. તમે દૂધમાં કરો કે પાણીમાં કરો? જો દૂધમાં કરતા હોય તોય કોમેન્ટ કરજો, ન આવડતો હોય તોય તમારે રેસીપી જોતી હોય, આમાં રેસીપી તમે બતાવી છે તોય કમેન્ટ કરજો. કેવો માંડવી પાક બન્યો છે એ તમે કહેજો. જોઈ તો તમે જોઈ તો શકો છો કેવો બન્યો છે, એ મેં તમને બતાવી દીધો છે. સારો લાગે તોય કોમેન્ટ કરજો, ન ગમે તોય કોમેન્ટ કરજો. બસ હવે અમે આ માંડવી પાક ખાઈ લઈ. ખાઈને બસ બધાયને સીતારામ ને જય સ્વામિનારાયણ.